પ્રશ્ન નંબર 1. કયું ઝાડ રાત્રે ઝેરી ગેસ છોડે છે? ઓપ્શન એ વડલો, ઓપ્શન બી લીમડો, ઓપ્શન સી પીપળો, ઓપ્શન ડી આસોપાલવ. સાચો જવાબ છે ઓપ્શન બી લીમડો. પ્રશ્ન નંબર 2. કયા પ્રાણીનું સિંગ સોના કરતાં પણ મોંઘું છે? Option A zebra, option B ગેંડો, option C હરણ, ઓપ્શન ડી જીરાફ. સાચો જવાબ છે ઓપ્શન બી ગેંડો. પ્રશ્ન નંબર 3. માણસના શરીરમાં કેટલું લોહી હોય છે? Option A 5.5 litre, option B 3.5 litre, option C 2 litre 900 ML, option D 5 litre 200 ML. સાચો જવાબ છે ઓપ્શન એ 5.5 લીટર. પ્રશ્ન નંબર 4. કયું અંગ જન્મથી મૃત્યુ સુધી વધતું જ નથી? ઓપ્શન એ મગજ, ઓપ્શન બી જીભ, ઓપ્શન સી આંખ, ઓપ્શન ડી નાક. સાચો જવાબ છે ઓપ્શન સી આંખ. પ્રશ્ન નંબર 5. માણસની કિડનીનો વજન કેટલો હોય છે? ઓપ્શન એ 120 ગ્રામ, ઓપ્શન બી 142 ગ્રામ, ઓપ્શન સી 240 ગ્રામ, ઓપ્શન ડી 400 ગ્રામ. સાચો જવાબ છે ઓપ્શન બી 142 ગ્રામ. પ્રશ્ન નંબર 6. દુનિયામાં સૌથી પહેલો મોબાઈલ કઈ કંપનીએ લોન્ચ કર્યો હતો? Option A Vivo, option B Motorola, option C Samsung, option D Nokia. આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે. પ્રશ્ન નંબર 7. શું ખાવાથી કિડની હંમેશા સ્વસ્થ રહે છે?
ઓપ્શન એ મૂળા, ઓપ્શન બી ગાજર, ઓપ્શન સી કાકડી, ઓપ્શન ડી મરચા. સાચો જવાબ છે ઓપ્શન એ મૂળા. પ્રશ્ન નંબર 8. કયા દેશમાં પાંચ સૂર્ય દેખાય છે? ઓપ્શન એ કાંગોમાં, ઓપ્શન બી નોર્વેમાં, ઓપ્શન સી ચીનમાં, ઓપ્શન ડી ગ્રીનલેન્ડમાં. સાચો જવાબ છે ઓપ્શન સી ચીનમાં. પ્રશ્ન નંબર 9. કયું ફળ ખાવાથી દાંત સાફ થાય છે? ઓપ્શન એ પપૈયું, ઓપ્શન બી દાડમ, ઓપ્શન સી અનાનસ, ઓપ્શન ડી સીતાફળ. સાચો જવાબ છે ઓપ્શન એ પપૈયું. પ્રશ્ન નંબર 10. આંબલી ખાવાથી કયો રોગ મટી જાય છે? ઓપ્શન એ પથરી, ઓપ્શન બી sugar, option C piles, option D હૃદય રોગ. સાચો જવાબ છે ઓપ્શન ડી હૃદય રોગ. પ્રશ્ન નંબર 11. પાણીમાં કયું વિટામિન હોય છે? Option A vitamin C, option B vitamin D, option C vitamin A, option D vitamin K. સાચો જવાબ છે ઓપ્શન એ વિટામિન સી. પ્રશ્ન નંબર 12. વધારે તેલ ખાવાથી કઈ બીમારી થાય છે? ઓપ્શન એ પથરીની, ઓપ્શન બી હૃદયની, ઓપ્શન સી કેન્સરની, ઓપ્શન ડી સુગરની. સાચો જવાબ છે ઓપ્શન બી હૃદયની. પ્રશ્ન નંબર 13. પાર્લેજી કંપનીના માલિક કોણ છે? Option A Ratan Tata, option B Mukesh Ambani, option C Vijay Chauhan, option D Gautam Adani. સાચો જવાબ છે ઓપ્શન સી વિજય ચૌહાણ. પ્રશ્ન નંબર 14. ડુંગળી ખાવાથી કઈ બીમારી દૂર થાય છે?
Option A, heart attack. Option B, diabetes. Option C, acidity. Option D, blood pressure. સાચો જવાબ છે ઓપ્શન ડી, બ્લડ પ્રેશર. પ્રશ્ન નંબર 15. દહીં રોટલી ખાવાથી કઈ બીમારી દૂર થાય છે? Option A, blood pressure. Option B, diabetes. Option C, acidity. Option D, thyroid. સાચો જવાબ છે ઓપ્શન એ, બ્લડ પ્રેશર. પ્રશ્ન નંબર 16. માણસની આંખો કેટલા કિલોમીટર દૂર સુધી જોઈ શકે છે? Option A, 4 kilometre. Option B, 8 kilometre. Option C, 10 kilometre. Option D, 20 kilometre. સાચો જવાબ છે ઓપ્શન ડી, 20 કિલોમીટર. પ્રશ્ન નંબર 17. ભૂખ્યા પેટે લીમડાના પાન ખાવાથી કઈ બીમારી દૂર થાય છે? Option A, cancer. Option B, પથરી. Option C, sugar. Option D, thyroid. સાચો જવાબ છે ઓપ્શન સી, સુગર. પ્રશ્ન નંબર 18. વધારે પાણી પીવાથી કયું અંગ ખરાબ થાય છે? ઓપ્શન એ, હૃદય. Option B, kidney. Option C, liver. Option D, ફેફસા. સાચો જવાબ છે ઓપ્શન બી, કિડની. પ્રશ્ન નંબર 19. ભારતના કયા વ્યક્તિને 39 પત્નીઓ અને 94 છોકરાઓ છે? Option A, Sagar Goswami. Option B, Narayan Murthy. Option C, Mohan Pandey. Option D, જીઓના ચના. સાચો જવાબ છે ઓપ્શન ડી, જીઓના ચના. પ્રશ્ન નંબર 20. ઘરમાં શું છાંટવાથી સાપ તરત ભાગી જાય છે? ઓપ્શન એ, કેરોસીન. ઓપ્શન બી, ગંગાજળ. Option C, phenyl. Option D, Nirma powder. સાચો જવાબ છે ઓપ્શન સી, ફિનાઇલ.
પ્રશ્ન નંબર 21. કયો જીવ 6 દિવસ સુધી પોતાનો શ્વાસ રોકી શકે છે? ઓપ્શન એ કીડી, ઓપ્શન બી વીંછી, ઓપ્શન સી સાપ, ઓપ્શન ડી કરોળિયો. સાચો જવાબ છે ઓપ્શન બી વીંછી. પ્રશ્ન નંબર 22. સોનાની ફોર વ્હીલ કયા દેશમાં ચાલે છે? ઓપ્શન એ ભારતમાં, ઓપ્શન બી ઇંગ્લેન્ડમાં, ઓપ્શન સી દુબઈમાં, ઓપ્શન ડી લંડનમાં. સાચો જવાબ છે ઓપ્શન સી દુબઈમાં. પ્રશ્ન નંબર 23. કાચું લસણ ખાવાથી કઈ બીમારી દૂર થાય છે? Option A blood pressure, option B diabetes, option C acidity, option D thyroid. સાચો જવાબ છે ઓપ્શન એ બ્લડ પ્રેશર. પ્રશ્ન નંબર 24. ચાની સાથે શું ખાવાથી માણસનું મૃત્યુ થઈ શકે છે? ઓપ્શન એ ઈંડા, option B cake, option C ગોળ, ઓપ્શન ડી હળદર. સાચો જવાબ છે ઓપ્શન ડી હળદર. પ્રશ્ન નંબર 25. કયું પક્ષી દૂધમાંથી પાણીને અલગ કરી નાખે છે? ઓપ્શન એ બાજ, ઓપ્શન બી મોર, ઓપ્શન સી હંસ, ઓપ્શન ડી બગલો. સાચો જવાબ છે ઓપ્શન સી હંસ. પ્રશ્ન નંબર 26. કયું ફળ સોના કરતાં પણ મોંઘું છે? ઓપ્શન એ લીચી, ઓપ્શન બી રોમન દ્રાક્ષ, ઓપ્શન સી ગુલાબી કેળા, ઓપ્શન ડી યુબરી તરબૂચ. સાચો જવાબ છે ઓપ્શન ડી યુબરી તરબૂચ. પ્રશ્ન નંબર 27. 10 રૂપિયાનો સિક્કો બનાવવામાં કેટલા રૂપિયાનો ખર્ચ આવે છે?
ઓપ્શન એ 2 રૂપિયાનો, ઓપ્શન બી 3 રૂપિયાનો, ઓપ્શન સી 4 રૂપિયાનો, ઓપ્શન ડી 1 રૂપિયાનો. સાચો જવાબ છે ઓપ્શન બી 3 રૂપિયાનો. પ્રશ્ન નંબર 28. કયા ફળના બીજમાં ઝેર હોય છે? ઓપ્શન એ ચીકુ, ઓપ્શન બી પપૈયું, ઓપ્શન સી તરબૂચ, ઓપ્શન ડી સફરજન. સાચો જવાબ છે ઓપ્શન ડી સફરજન. પ્રશ્ન નંબર 29. ભારતમાં વિમાનના પાયલોટનો પગાર કેટલો હોય છે? Option A 3 lakh, option B 2 lakh, option C 4 lakh, option D 1 lakh. સાચો જવાબ છે ઓપ્શન બી 2 લાખ. પ્રશ્ન નંબર 30. કોલગેટ કયા દેશની કંપની છે? Option A Bharat, option B Japan, option C Germany, option D America. સાચો જવાબ કોમેન્ટમાં આપો. દોસ્તો, વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો.